નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે તમને ખબર જ છે કે તળાજામાં ગીગા ભૂમર નામના વ્યક્તિએ માતાજી અને પુરા ચારણ સમાજનું અપમાન કર્યું છે કહેવાય છે કે આહિર અને ચારણ વચ્ચે મામા ભાડેજનો સંબંધ છે ચારણ અને આહિર આદિ અનાદિથી એકબીજાના સંબંધ જાળવી રહ્યા છે તો એના વિશે આપણા પ્રસિદ્ધ હાસ્ય કલાકાર અકાપા ગઢવીનું શું કહેવું છે આ વિડીયોમાં જોઈને સાપાઈ ગયું છે પણ ચારણનો સાળો કરતા નહીં સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો ઘડી કે રહ્યા તો તમારી ધૂળ ખોદી નાખશે આજે તમે આ તમારી સામે છે એ મહાશક્તિ છે સારણે છે ને એની માં એની છોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા પેલો દબો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવી તમને લૂંટી લે નોખા પાડે ભાઈઓને દેવાય દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાસાના પંસોળે નામ કરીને તમારી માવડકી આણી નાખી તે દૂરના હજી ભેગા ન્યા થતા એ કરો નહીં આવા ધંધા એને કરો છો આ દેવાતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાયતી એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જશે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનવે મને ગાળું દેતો હોય એવો મેં વિડીયો જોયો સવારના સાત વાગ્યા છે જન જ મોઢામાં એવું નથી હું જે કહેવાય જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં કારણ કે એની માટે મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એટલે આયા સમાજ આની ખાસ નોંધ લેજો ઘટવી નહીં હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજ ને દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિની સજા બધા ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો મારી માતાજીને માફ ન કરે નામે માણસ મોટે ન બોલાય અમારી માને ને અમે નામે ન બોલી વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી મા ભગવતી ને સોનભાઈ માં એજ વરોડી સોનભાઈ માં જહાલની વારે ચડતી ચડી હતી ને એ વરોળી તમારી આબુ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજ હું દોષી ન થયો પણ બેઠાતી માંથી એક આયર ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયન નતો જેના હૃદયમાં કૃષ્ણનો વસ્તા એક આયન નતો જે કહી ન ખોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ એની માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોળી જેવી પૈસા કહેવાય એને એ બોલતો હતો તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચાણ ને ચાણ આપણને લૂંટી લઈશું શું ચાણ તમે લૂંટી લેતા પેલા અમને કહો તો ચાર તમે ક્યારે લૂંટાયું પ્રોગ્રામમાં આવી ચાણ અમને લૂટી લેશે આપણે વખાણ કરી મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લઈશું કોઈથી પચી હજાર રૂપિયા થી ઉપર અમે નોટ લઈશી તમને આ વ્યક્તિ આવો બોલતો આખો સમાજ કોઈ તમે કહી નો ચાર વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધુ પડે છે ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ઘેર છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકાર ને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ખેડૂત સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે સ્ટેજ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં કરવા શબ્દ કીધા છે એક શબ્દ કોઈ રાજપૂત સમાજ મારામાં બોલ્યો નથી ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે શરમ ન આવી આવું બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો ને પીઠળ વરુડી ખોડિયાળ એ અમારી દીકરી છે તમે એને ગાયો દેતા હોય તો ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે વ્યક્તિ બોલે એના ને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી અમારી દીકરીની ચારણની તો જે તમે ગાયો ને પૂજા ન કરે તમને અમે તમને કુર્દી આપી તમે શું આપશો અમને ભાઈ અમે તમને માં આપી તમે અમને શું આપશો ચારણોને તમે જેમ ફાળો બોલો ચારણો વિશે કોઈ આમ આ વ્યક્તિનો કોઈ સમજ આખા સમાજમાં એક ડાયો માણસ નથી એ તો જવા દો હોય તારે બોલ્યો તરત જવા દો બોલ્યા પછી એક વિડીયો આયો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે તળાજાની ધરતી માથે અમારી માને કોઈ ગાયું દેતો ચાર નહીં ભગવતીને હું આયા બેઠા બેઠા ચાર સમાધિ સાક્ષી કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ તો જવા અવાજ જાવ તો મોગલ મારે સાક્ષી રાખીને કહું છું તળાજાનો કોઈ પાણી નહીં પીવું જે ગામમાં અમારી માને ગાયું દે ને એને પાણી નો પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ તમારી માં તમને આપશો અગાબા ગઢવી કહું છું હાથ જો તારી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળી પડી અમારા ચારણોમાં અને હું બધી દીકરીઓને કહું ચારણોની કે આયર સમાજનો જે વ્યક્તિ છે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીને કહું છું એક દીવો એકવાર કરજો તમારી માતાજીની યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી

કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા તારે ચારણોની ઉપાસના કરી હતી દિવસો ઈષ્ટ દેવના કરતો ચાર તમે કહી દેશો એની માને કહી દેશો તમે સોડિયું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા ચારણ ને ભગાડ દેવાનો બે રૂપિયા લેવાડી કોમ છીએ અમે ભાઈ કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ બુદ્ધિ સાડી ના મળ્યો હું આખા સમાજ એટલા માટે નથી કેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચારણો હોય છે આયર સમાજ ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં માટે નથી માગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ એને યાદ અપાવજો ચાણ શું છે ભાઈ આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેજ નથી જેમ ફાળ બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આજ દો દિવસ ઘડ્યું થઈ જાય એક વાર ગઢવી થઈ જાય નથી જવું આપણે કલાકાર ઘટ્યું લઈશું ભાઈ શું ચાલીશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બહુ કર્યું અને હું તો સમાજ માટે જેલમાં છું મળશે તો સમાજ માટે જ મરવાના એ મને યાદ છે મારો મત ખબર છે હું એટલે મને કોઈ પરવાત નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે ગાભા ગડવી પેલા બોલશે બોલશે ને બોલશે હું આખા રાતે બાર રહી ગયા ત્યારે મારા પાયા વિડીયો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ ચાવણ તમે હાવ મામૂલી સમજી ગયા રાજ ઉથલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચાવણોના અમે જેને અમારા કઈ અમને અમારા તમને મારવાની જરૂર નથી ભાઈ તમે ગાયો દેવા જરૂર નથી કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયો દી અમે તમને ટૂંકા જતા હોય તો શરમ આવે અમને અમે તમને મામા કહેતા હતા મોહર માથે કલક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો મામા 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 કરતા હતા ભાણુભા આપણું પોતાનું છે આ કઈ લેવા નથી ગાય વાંધો નહીં અને તમે કો ગઢવી લૂંટી લે છે શું ભાઈ તમને લૂંટ લીધા અમે સમાજને હું કહું છું તમે આનો આ વિદ્યાર્થીનો હાલ લઈ જાઓ હલો જે જે તમારા વ્યક્તિ એને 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 તમે જરા સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આ સમાજના વ્યક્તિને કહું છું નાગણું હજી હોય નાગણીયું હજી અમારા નેહલા સોના નથી ચાહે શિયાળની દીકરી હોય ચાહે નેહલા દીકરી હોય ચાલ નહીં ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આદો જીવો તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ખબર પડે હાથ રમા ભાઈ તારી પેઢી પૂરી થઈ જાય તો અમે જાણ મટી જઈ શેર જેવું શેર નહી ગીરીશ આપવા સોનબે માના ભત્રીજા એના એકમાં જજરે આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણના નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશજો જો ચારણો સીધી વાસદાર છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારું અપમાન થાય રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ કોઈ અમારું અપમાન કર્યું નહીં ચારણોનું નું ચાણ પૂછે છે લોકો ચારને માને છે એને ખબર છે ચાર દીકરીઓ આપણી આય છે આપણી છે એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી કેવા પેટમાં એવું મન થાય અત્યારે થાય ને અમારી માને તમે આવી દીધી છે છોડ્યું કે દીકરીઓ હોય છતાં એને સકળ લો સાહેબ તો તમારો ભાવ સુધરી જાય એ છે ચારે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ફાવે એમ મા વિશે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જેમાં તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની પાણી ફરી નાખ એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી દઉં છું હાલમાં કારણ કે હું નથી આવતો કારણ કે મારા લોહી મારાથી તું કહેવાનું એટલે તમે કહું છો ભાઈ હું મામા તો હું હવે કહી શકી તમે એટલા માટે કહું છું ભાઈ આયે શો ને તો આયે આયરને ખબર હોવી જોઈએ તમે કોઈ કહેવાનું નથી સમાજ જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ કરવાનો છે આનો પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રમા પેઢીઓ ભૂલ ન થાય ને તો તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લઈ સારા સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો હું મૂકી દઉં ફેસબુક દુનિયા ભલે જોતી હોય દુનિયા ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનું ભાન નથી આખો સમાજ તો અહીંયા હાજર નો હોય હું માનું છું એ સમાજો કોઈ વાગણી બેઠાતી માંથી કોઈ ડાયો માણો નતો બધી સાડી બધાનું મગજ બેન મારી ગયું તો એક માણસ નો બોલી કે ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય હવે તમે જાણો માતાજી જાણે પણ જે તમે આ કાર્ય કર્યું છે જે તમે આ શબ્દ બોલ્યા છો એનું પરિણામ તમને માતાજી આપશે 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 હાથ વાયગી હકાભા ગઢવી બોલે છે હાથ ત્વરામાં જો પેઢી પૂરી ન થાય ને તો નકામો છે જીવનમાં હું જીવિતતા હોય તળાજાના પાદળમાં કોઈ દેવું પાણી નહીં પીવું કે કોઈ પ્રોગ્રામ નહીં કરવું જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ નથી મારા સમાજને કહું છું મને બધા વચ્ચે મારી નાખજો હકાભા ગઢવી બોલ્યા પછી ફરતા નથી અરે હાય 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 તમારા જેવા વ્યક્તિ આવું બોલે બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે જેને તમે મામાની ઉપમા આપી માં ત્યાં કલંક ચઢાવી દીધું ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી હું તમારા ઈષ્ટદેવ છે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા ઈષ્ટદેવ ને તમારા અમે બે શબ્દ ખરાબ બોલી તમે સહન કરશો નહીં કરો તો અમને હક્ષ છે અમારી મા વિશે તમે ન બોલ્યા કોઈ અને હું કલાકાર છું હું તો ચાંદ છું મારે ચાંદ તરીકે દેવાનું ચાંદ તરીકે મરવાનું છે પ્રોગ્રામ તો હું આવું છું નહીં મળે તો કોઈ છે અને આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં અહીંયા જો અહીંયાથી આયર સમાધાન ગામડા છે ત્યાંથી જો જવાનો છું પેલા આ વિડીયોમાં તમને એમ લાગે હવે જરાય ખોટું બોલ્યા છે તો મને પાછા ફોન કરજો આયર સમાજને કહું છું આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો હજી સુધી એક આયર સમાજના એક વ્યક્તિને બોલે આવો મોટો સમાજ છે કે ચાર દીકરીને અપમાન ન કરાય એને ભગવતી તમે પૂજો છો એ ફળા હે ન કદાચ તમે તમે ભાઈ સાચો લાગતો હોય તમને કે ભાઈ સાચું ભર્યો છે તો એ ફળા પધારી દેવાય તમારે પૂજા એ નહીં એ ગાયું છે ને સોનમભાઈ નથી તમે પૂજો છો હરોડી છે પીઠળ છે ખોડિયા છે એને ગાયું માની લીધો તમે